બે દિવસથી વરસાદ આવી ગયો હતો તો આપણે બ્લોગ બનાવ્યો નતો. મીઠું પાણી મૂકી દઉં, કારણ કે અંદર છે ને જો પાણી નથી. ઘરે માતાજી છે ને એ માતાજીના કપડાં બને છે.
હાલે વાળ વાલે હાલ આને પકડી લે માર.
હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજે આપણે શરૂઆત થઈ ગઈ છે મિતુડાને જોઈને, કારણ કે 11 વાગી ગયા અને બહુ મોડું થઈ ગયું છે દુકાને જવા માટે. થોડું ઘરનું કામ હતું એક્સાઇઝ. બે દિવસથી વરસાદ આવી ગયો હતો તો આપણે બ્લોગ બનાવ્યો નતો. મીઠું મીઠું મીઠું. તો મિત્રો ફાઇનલી હવે આના ઘરમાં લઈ લઈએ, કારણ કે આ તડકાનો બહુ કાળો પડી જાય, એટલે લઈ લઈએ ને અંદર ઘરમાં, કારણ કે ભાઈ શું કહેવાય કે બીજા જાનવર રાતે આવતા હોય તો એને હેરાન કરે. મિત્રો ફાઇનલી હવે હું એને છે ને પાણી મૂકી દઉં, કારણ કે અંદર છે ને જો પાણી નથી પાંજરાની અંદર, એની અંદર પાણી મૂકી દઉં ને તો એ મસ્ત મજાનું પાણી પી લે. હવે ત્યાંથી પીતો રહેશે પાણી, જ્યારે એને તરસ લાગશે ને એટલે. અને હવે હું સીધો નીકળું દુકાને, કારણ કે દુકાને બહુ લેટ થઈ ગયું છે. આજે થોડું ઘરનું કામ હતું એટલે બહુ મોડું થઈ ગયું છે. તો ફાઇનલી હવે હું નીકળું ધીમે ધીમે દુકાને. મિત્રો દીવથી પ્લેન જતું હતું તો મેં કીધું કે રોકો યાર, મારે આવવું છે. અમદાવાદ જતું હતું તો ભાઈ મેં કીધું રોકો, તો રોઈકા નહીં ભાઈ, તો એ વાદળામાં ક્યાંય છુપાઈ ગયું, કાંઈ ખબર પડી નહીં, નીકળી ગયું પ્લેન આપણી. ફાઇનલી હું આવી ગયો છું દુકાને, અને દુકાને આવીને જોયું તો પપ્પા છે ને કંઈક આવી રીતનું કટિંગ કરતા હતા. મારા ઘરે માતાજી છે ને એ માતાજીના કપડાં બને છે, તમે જુઓ, કારણ કે હમણાં નોરતા આવે છે ને તો આવી રીતના કંઈક કપડાં બને છે મસ્ત મજાના. જુઓ કેટલું એકદમ જરી ચમકે ને. હજી તો ગ્રીન કલરનું પણ આવું આવી રીતનું કટિંગ આવશે. પેલા આ જુઓ તમે, કાપડ કેમ છે, મસ્ત છે ને. અને મિત્રો આવી રીતના માતાજીના કપડાં બને છે આપણી દુકાને. તો આજના બ્લોગની તમને માહિતી આપી દઉં કે આજે કાંઈ નહીં જવા દો. અને આજે આપણે છે ને શર્ટ જબો કમ્પ્લીટ કરવાના છે, જબો બનાવવાનો છે. આપણે જબાની ઉપર ચેલેન્જ રાખવાના હતા, પણ આપણે ચેલેન્જ રાખવાનો નથી અને આપણે બનાવવાનો છે ખાલી એમને નોર્મલી જબો બનાવવાનો છે. તો હું ઘડીક 2-4 મિનિટ આરામ કરી લઉં, પછી તમને મળું બ્લોગની અંદર.
હાલે વાળ વાલે હાલ આને પકડી લે માર.